vadodara શહેરના કમાટીબાગ ખાતે શોપલ્નિગ સંસ્થા દ્વારા વિવિધ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના સલાટવાડા વિસ્તારમાં આવેલ એમસી હાઈસ્કૂલ મરાઠી શાળાના વિદ્યાર્થીઓએ આ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. vadodara શહેરના કમાટીબાગ ખાતે શોપલ્નિગ સંસ્થા દ્વારા વિવિધ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડ્રોઈંગ કોમ્પિટિશન, વેસ્ટમાંથી બેસ્ટ અને મોડલ ગાર્ડનનો સમાવેશ થાય છે. જેમાં શહેરના સલાટવાડા વિસ્તારમાં આવેલ એમસી હાઈસ્કૂલ મરાઠી શાળાના વિદ્યાર્થીઓએ આ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. શહેરના સલાટવાડા વિસ્તારમાં આવેલી એમસી હાઈસ્કૂલ મરાઠી શાળામાં ભણતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને બાળકોએ મોડલ ગાર્ડન રજૂ કર્યું હતું, જે વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું હતું. આ સાથે જ ડ્રોઈંગ કોમ્પિટિશનમાં પણ ભાગ લીધો હતો, જેથી બાળકોએ ખૂબ જ સુંદર ડ્રોઈંગ કોમ્પિટિશન આપ્યું હતું. શોપલ્નિગ સંસ્થા દ્વારા ખૂબ જ સારું અને સરાહનીય કાર્ય કર્યું છે. શોપલ્નિગ સંસ્થા દ્વારા આ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બરોડાની ઘણી બધી શાળાઓએ આમાં ભાગ લીધો હતો. આ સાથે જ વિદ્યાર્થીઓને પણ ખૂબ જ મજા આવી હતી. મોડલ ગાર્ડનમાં સ્કૂલના ટીચરો, શિક્ષકો દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી. સલાટવાડામાં આવેલ એમસી સ્કૂલ મરાઠી શાળાના પ્રાઇમરીના વિદ્યાર્થીઓ પણ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો.
આજે અમે કમાટી બાગમાં આવ્યા છે. મહારાણી ચિમનાબાઈ હાઈસ્કૂલ મરાઠી સ્કૂલ છે અમારી સલાટવાડામાં. તો આ સોફ્લિન જે ફાઉન્ડેશન છે એમને અહીંયા બહુ અલગ અલગ કોમ્પિટિશન રાખી છે. આમાં ગાર્ડન મોડેલ, વેસ્ટમાંથી બેસ્ટ અને ડ્રોઈંગ કોમ્પિટિશન પણ રાખી છે. તો અમારી જે મરાઠી સ્કૂલ છે સલાટવાડાની, તો પ્રાઇમરી સેક્શનના જે છોકરાઓ છે એમને ભાગ લીધા છે. અહીંયા અમારા બધા પ્રાઇમરીના ટીચર્સ, સેકન્ડરીના સ્ટુડન્ટ્સ અને પ્રાઇમરીના સ્ટુડન્ટ અહીંયા મોડેલ બનાવ્યું છે, વેસ્ટમાંથી બેસ્ટ પણ બનાવ્યું છે અને ડ્રોઈંગની કોમ્પિટિશન પણ આપી છે છોકરાઓને. અને બહુ આ જે સંસ્થા છે સ્લોક સ્ક્રીન, તો એને બહુ સારું કામ કર્યું છે. આ બહુ અલગ અલગ સ્કૂલ અહીંયા આવી છે. બધું અરેન્જમેન્ટ સારું છે અને જે કોમ્પિટિશન લીધી છે એમના જજ પણ આવ્યા હતા એ નિહાળવા કે કેવી રીતે છોકરાઓને આ મોડેલ બનાવ્યું છે. તો આ સંસ્થાએ બહુ સારું કામ કર્યું છે.